નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના અમરાઈવાડીની એક ઘટના સામે આવી છે, જેમાં સ્થાનિક જર્જરિત થયેલા ક્વાર્ટર્સની ગેલેરીનો ભાગ ધરાશયી થતાં તેમાં લોકો ફસાયા છે. સંત વિનોબાનગર, સુખરામનગર, અમરાઈવાડી, અમદાવાદ ખાતે બ્લોક નંબર 17ની ગેલેરી ધરાશાયી થતાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અહીં બ્લોક નંબર 17ના 8 મકાનના આશરે 40 જેટલા લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢવા માટેની કાર્યવાહી ચાલુ છે. ફાયર તેમજ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. સ્થાનિક નગરસેવક જગદીશ રાઠોડે ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરીને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે હાથ ધરવામાં સૂચના આપી છે.
જગદીશભાઈ, શું ઘટના હતી અને કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું અને હાલ શું કામગીરી ચાલી રહી છે?
આજરોજ સુખરામનગર સંત વિનોબાભાઈ ક્વાર્ટર્સમાં બ્લોક નંબર 17ની પેરાફિટ ધરાશયી થઈ ગઈ છે. અમારા સ્થાનિક આગેવાન બાબુભાઈ નાડિયા, રતિલાલભાઈ વિસાજી વગેરે દ્વારા ફાયર બ્રિગેડને પોલીસ તંત્રને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડ દ્વારા અહીંયા રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે, હાલમાં ચાલુ છે. ખૂબ જ જર્જરિત હતી, જેને કારણે 3થી 5 વ્યક્તિ ઘાયલ થયા છે. એક બેનને વધારે ઈજા થવાથી એમને સિવિલ તરફ ખસેડવામાં આવે છે. બાકીના સ્થાનિક લોકો ખૂબ જ ભયભીત છે અને લગભગ હું માનું ત્યાં સુધી 17થી 20 પરિવારના લોકો જે હતા એ બધા અંદર ફસડાઈ પડ્યા હતા અને જેને ફાયર બ્રિગેડ દ્વારા અને સ્થાનિકોની મદદથી રેસ્ક્યુ કરીને ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોર પરથી નીચે સહી સલામત ઉતારવામાં આવી રહ્યા છે. અત્યારમાં પણ પૂર્વ ઝોનની એસ્ટેટની ટીમ દ્વારા જે જર્જરિત થયેલો વધારે કામગીરી ચાલી રહી છે.
ખાસ કરીને આ જર્જરિત થયેલા બ્લોકો કેટલા સમય, વર્ષો પહેલાંના છે અને હાલ એમની સ્થિતિ શું છે અને કેટલા લોકો અહીંયા વસવાટ કરે છે?
આ અંદાજિત 60 વર્ષ જૂના મકાનો છે અને સ્થાનિકોએ વારંવાર રજૂઆત પણ કરી છે પૂર્વ ઝોનના એસ્ટેટ ડિપાર્ટમેન્ટ અને નગરના નિગમને કે ભાઈ, ઝડપથી બને ત્યાં સુધી 2016ની પોલિસીનો અમલ કરવામાં આવે, સ્થાનિકોનો વ્યવસ્થિત રીતે સર્વે કરવામાં આવે અને લોકોને ભાડાની રકમ વ્યવસ્થિત રીતે ચૂકવવામાં આવે તો લોકો પોતાના જીવના જોખમે રહેવા માંગતા નથી અને સલામત ખસેડાય એવી સરકારને અમારા આના દ્વારા વિનંતી કરવામાં આવે છે.
ખાસ કરીને કેટલા ફાયર જવાનોએ આજે રેસ્ક્યુની કામગીરી દરમિયાન કેટલા લોકોનો આપણે બચાવ કર્યો?
ફાયર બ્રિગેડના જવાનો દ્વારા 27થી 30એક લોકોનો બચાવ કરવામાં આવ્યો છે અને 3થી 4 વધારે જે ઈજા પામ્યા હતા એને નજીકની હોસ્પિટલ તરફ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
આપનું નામ અને પરિચય આપો.
મારું નામ છે બાબુભાઈ નાડિયા.
બાબુ, એ શું ઘટના છે અને કેટલા લોકોનો બચાવ કરવામાં આવ્યો ફાયરના જવાનો દ્વારા?
ફાયરના જવાનો દ્વારા કમસે ટોટલ 12 જણાને બચાવ કરવામાં આવ્યા છે. અને બીજું કે બ્લોક નંબર સંત વિનોબાનગર મ્યુનિસિપલ ક્વાર્ટર્સ બ્લોક નંબર 17ની બીજા માળની જે પેરાફિટ જે છે એ ધરાશયી થઈ 4:30 વાગે. તો અમે કંટ્રોલને ફાયર બ્રિગેડને જાણ કરી અને એસ્ટેટ ટીડીઓને બી જાણ કરી કે તાકીદે એ લોકોએ એમનું આવીને કામગીરી ચાલુ કરી છે.
કેટલા વર્ષ જૂના જર્જરિત થયેલા લોકો છો અને શા માટે લોકો જોખમી રીતે વસવાટ કરે છે?
શા માટે કે સાહેબ, અમે તો અવારનવાર અમે સંમતિ બી આપી દીધી, અમે રીડેવલપમેન્ટમાં જોડવા તૈયાર છીએ, છતાં બી તંત્રની આંખ હજુ ખુલતી નથી. ના જાણે કે કોઈનો ભોગ લેવાનો હોય એ રીતે પરિસ્થિતિ અમને નિર્માણ થાય એવું દેખાઈ રહ્યું છે.
ખાસ કરીને આજે કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા અને કેટલા લોકોને બચાવવામાં આવ્યા?
આજ એક બેનને જે સિવિલ હોસ્પિટલમાં અત્યારે દાખલ કરવામાં આવ્યા છે અને બીજા જે છે એમની સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા છે.
જે મહિલાને સિવિલમાં દાખલ કર્યા છે તેમને કયા ભાગે ઈજા થઈ છે?
એમના માથાના ભાગે ઈજા પહોંચેલી છે.
શું હાલ એમની સ્થિતિ છે?
એમની સ્થિતિ હાલ અત્યારે સિવિલમાં સારવાર હેઠળ છે.
આ અંગેની રજૂઆત તમે અગાઉ કયા કયા વિભાગને ક્યારે ક્યારે કરી હતી?
આ અગાઉની અમે અવારનવાર એસ્ટેટ એન્ડ ટીડીઓ તેમજ મેયરશ્રી, કમિશનરશ્રી, તમામે તમામ જવાબદાર અધિકારીઓને અમે રજૂઆતો કરેલી છે.
સ્થાનિક નગરસેવક મદદે આવ્યા છે, શું અન્ય નગરસેવકો આવ્યા?
સ્થાનિક નગરસેવકમાં અમારા જે વોર્ડના કાઉન્સિલર જગદીશભાઈ રાઠોડ આ પહેલાં બી આવી ઘટના બને ત્યારે દોડીને આવી જતા હતા અને અત્યારે બી દોડીને આવી ગયા છે.
ખાસ કરીને 4 કોર્પોરેટર છે, એમની જવાબદારી નથી આવતી?
તમામ નગરસેવકોની જવાબદારી તો આવે છે, પણ હવે સાહેબ જે થયું એ થયું, જે આવ્યા એ welcome.